હા, મારો બનાસકાંઠો, હા.
અલ્યા, મારો બેટો આજ તો બેંકમાંથી 25,000 રૂપિયા ઉપાડ્યા છે, પણ હવે ગણવા છે, પણ મારા બેટા આટલા સુર ઘણા છે ને, એમ ગણીવાળા ભાળે છે ને તો લેશે. રાઈટ, તું ફટાફટ ગણિત નાખું, કેમ કે મારા બેટા આ તો સોરાઈ દે, આ તો મહેનતના પૈસા કેવરાય, બેંકમાંથી લાયા કેવરાય. ગણવા જે મારું બેટું હવે 25,000 રૂપિયા તો લાયા રા, પણ હવે સોર ઘણા છે એટલે હવે મારું બેટું કાઠું રહેવાનું છે. આ તું હતાડો છે થોડા ઘણા, મારા બેટો ભાળે છે ને તો હલવાડશે. હેડ તું ગણિત નાખું. એટલે મારા બેટા પૈસા તો હવે આમ પૂરા 25,000 થી. ગુલામ ગાલા જ હતા. અલ્યા, કોણ છે ભાઈ તું?
એ.
આ શું છે રૂમાલ બુમાલ બધીને?
રોમાલ બોમાલ નીચે કર, એક થાપ મિલ્યો ને હોમો બોલી.
અલ્યા, એટલે તું છે કોણ?
તો હોમો શું?
આ ખેતર ક્યાંનો છે, ઇલાકો ક્યાંનો છે, તને ખબર છે હજી?
ઇલાકો મારો. શું ગણે તું?
ઇલાકો મારો છે યાર, તું હોય શું કરે હતી કે?
આ ઇલાકો તારો, તું તારા મનને શું, તારા મનને ગણે શું તું હે?
અલ્યા, મારો બેટો આ તો લાગે સુરત લાગે.
શું ગણે? પૈસા લે, પૈસા લે.
શેના પૈસા? પૈસા છે ને એટલે હોય તું એટલે છે કોણ ઈ કે?
એટલું તારા કન સેમ જ હોય એટલું બધું બહાર કાઢે. એક ફોન કરી 10 માણસો ગાડી લઈને આવી જાય, પૈસા કાઢે.
કોઈ આપણે કરવું નહીં, પણ મારા બેટો મારે પૈસા નહીં, કોઈ નહીં યાર.
લાઈ ફટાફટ પૈસા લે. પૈસા લાય, પૈસા લાય, કાઢ.
હું યાર ગરીબ માણસ છું, તમે યાર લૂંટવાનો આવો ધંધો છોડી ગયા આવો ના કે ચિયો તોડી નાખશે.
તો પૈસા કાઢ. ઈ તો આપણો ધંધો, ઈ તો આપણો ધંધો જ છે, ધંધો જ છે, સમજ્યો?
એટલે એટલે સોડમાં તો તું ગણેશ તું મને હે?
એ તો મારા ઉપર હાથ ઉપાડે,
એટલે મારા બેટા તો નતો કર્યો હાથ ઉપાડીને તો. હો,
મારા ઉપર તે હાથ ઉપાડ્યો, તે હાથ મારા ઉપર હાથ ઉપાડ્યો.
અલ્યા પણ હા, તારા ઉપર ઉપાડ્યું, લે ફેરથી ઉપાડે છે.
એટલે આને વળી કઈની વાતમાં, કઈની વાતમાં પૈસા કાઢી, પૈસા કાઢ, તું પૈસા કાઢ, પૈસા કાઢ,
અલ્યા અલ્યા, તારી આણે નતો કર્યું. અલ્યા, હું શું કહું? અલ્યા પણ તું તમે કોણ છો? તમે કોણ છો એ કે? મારવાનું માપે રહેશે, પૈસા બીજે નહીં જા.
તું પૈસા લાય, પૈસા લાય. હું તો મારો દોણ છે,
હા, ચમ કે અરે ઇલાકા આપણા ગોમ આપણાથી બધા આખું ગોમ બીયા છે.
શું કરીશ દોણીને કે?
હું આખાથી બી, અલ્યા હું શું આખું ગોમ આપણાથી બીયા, ખબર છે તને?
એટલે તું બંધ, પૈસા લાય, તું પૈસા લાય.
અરે તું ઓળખે, તું ઓળખતો નહીં મને.
હા નહીં વળી
અરે એ કોઈ બોલાબર નહીં, આ મારા બેટા નતો કરી નાખશે, આના કરતા હાલી નીકળવાનું કરવા છે.
પૈસા લાય,
અલે યાર, પણ હું આ બેંકમાંથી તરત ઉપાડીને આવ્યો જ તો યાર.
પૈસા, પૈસા લાય તું.
હાલે 50 રૂપિયા રસ અને નીકળવાનું કઈ.
હેલો, કેટલા હતા ભાઈલું?
અલે બધા એમ છું યાર. અલે આવું ના કહેવાય યાર. અલે થોડું તમે ફોન કાપો યાર. લે હાલે અલે પણ હા, એમ ફોન કાપી નાખી યાર.
હારું પટી ગયું. તો પૈસા લાય.
હા, મારે બેટું પણ મારે ઘરે આવ્યો.
એટલે તું લાય પૈસા લાય, પૈસા લાય કે એમ કો પૈસા લાય.
અલે પણ માર તો મતી યાર શું તો તમે યાર મને ભાડાના તો આલાવાના માંથી થોડા ઘણા.
તાર ઘર કેટલું છે?
મારે ઘરમાંથી મારું બેટું ઘણું શેટું છે, એટલે
દાગીના બાગીના ઘરમાં છે કે નહીં?
ઘરમાં તો યાર કોઈ નહીં, ગરીબ માણસ. આ 25,000 રૂપિયા બેંકમાં પડ્યા તો એ ઉપાડીને આવતો હતો.
તો પછી આ પટી લે, બીજું લાય.
અલે પણ હવે નહીં કોઈ યાર, કોઈ નહીં યાર, ગરીબ માણસ છે યાર.
ગાડી ફટાફટ.
અલ્યા એટલે પણ કોઈ નહીં આવે, એટલે હું શું કહું, મને તમે ભાડાના પૈસા આલ્યા તો સારું રહે.
ભાડું બાડું કોઈ નહીં મળે, ને કઈ.
અલ્યા પણ હું ઘરે કેમ કેમ જાશું યાર?
એટલે જાન તું યાર, જાન હોય જાન.
અલ્યા મારી વાત તો, અલ્યા તમે એટલે સારું કહું છું, તમે મને ભાડાના પૈસા આલો.
એટલે તું ભાઈ જા, એટલે તું જાતો છે, જાતો છે, જા.
તમે યાર આ મારી મહેનતના પૈસા લઈ ખૂબ ખોટું કરે છે તમે. એક દાડો તું એમ દાડે ભટકાશે, એમ દાડે તમે તોડી નાખીશ હું. આપણે બધી વાત તો રાહ છે, ભલે તું જે હોય, પણ મને તો ભાડાના પૈસા હું ઘરે જતો હતો, હું કોઈ વાત નહીં કરું યાર કે હું મારા પૈસા ચોરાઈ જાય એમ.
વાત નહીં, વાત ટેટસ ચડાઈ પાછો યુટ્યુબ પર ટેટસ ચડે, અરે ઇન્સ્ટામાં ટેટસ, અરે શું કહેવાય?
અલ્યા તું યુટ્યુબમાં મૂર્ખા ટેટસ ના ચડે.
હા તો શું કહેવાય?
ઈ તું જે ગણે મને તું ભાડાના પૈસા મને નીકળવાનું કરો.
ભાડું બાડું ની માં કર્યો છે, બંને બોલે છે હમણાં મારા ભાઈ ને કઈ.
એટલે મારે બેટા આને લોટો કર્યો, મારે હવે જવું પડશે. હવે બે ત્રણ હું ઉડાડવા પડશે, બીજું કોઈ નહીં થાય. અત્યારે હું જવા દે. અલ્યા મારે બેટું, અલ્યા શું કહો?
તમે તમે ઉદાસ થઈને કેમ આવે છે?
અલ્યા મારે બેટું હવે તમને શું વાત કરું કહો.
બેંકમાં પૈસા ઉપાડવા જતા હું.
અલ્યા પૈસા ઉપાડવા તો ચાહતા, પણ મારા બેટો એક ગુંડો ભીડાણ્યો તો મારા પૈસા ચોરી લીધા. એમ પૂરું મને થોડોક આમ માર્યો થોડોક આમ અને પૈસા મારા લીધા, એટલે હવે શું કરું કહો એને હવે કેમ કેમ કરીને લાભ પૈસા.
કયો હતો મને વાવડતો ને?
એટલે હવે એને હવે તમને શું કહું કહો. એટલે એ મારો બેટો આમ રોડ સામે જોશે, આપણે એ ચેડે રાશે તો મળી તો જશે એમ.
તો રાશે આપણે.
હા તો તમે લઈ ચાલતો રહો ને.
હા, લઈ આવ છેડો.
હા તો હેડો વાસે હવે લે હેડો તો.
હા, તો રાખ.
એટલે મારા બેટ હું ઓછી રાખશું ને તો ચિયોક મને ભાળી જાય. પછી ક્ષેત્રમાંથી પાથરો પર મને બહુ ચડી ગયો, થોડોક વિહમ ખાઈ. આટલામાં કોઈ ભાળતો તો નથી. હવે થોડોક વિહમ ખાઈને મારે છટકી જવું છે હવે.
અલ્યા આર્યો, પકડ પકડ પકડ, હેડ દે હેડ દે.
એ એ એ એ શું છે લ્યા તમે?
તું પૈસા ક્યાં ચોરી છે? તને નથી કીધું બદલો તો લીધા આવે, કીધું હું નહીં દઉં. હેડ તું પૈસા લા ફટાફટ પાછા લાવ.
લ્યા તું બદલો લે મારો, મારા બદલો લે છે તું.
તું અલ્યા આ ચેન કર, ચેન કર, ચેન કર ફટાફટ.
એ કેમ મેલ્યો? એક થાપ મેલ્યો તારા મનને બા.
અલ્યા મૂર્ખો પાવર વાળો છે. લે લે રાપડા રાપડા લે, હું પકડી રાખું, તું માર માર.
એ એ એ એ
એ પૈસા લેવા
ઓ બાપા રે, એ એ પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી ગયું.
તું પૈસા લાય, પૈસા લાય ને વધારે માર પડશે એના કરતા.
પૈસા લાય,
પૈસા લાય, પૈસા હાલવા છે કે નહીં હાલવા બોલ હેડ તારે.
એ હું આ થોડોક દોડીને આવ્યો છું એટલે એમ બધું એમ હદમીન એમ રાખો એમ, નકર પછી મજા ના આવે એમ.
તું પ્યારથી પૈસા પાછા હાલતો તો હાલી જે, નકે પછી હવે આપણા
પૈસા કાઢી દે ફટાફટ.
ખબર પૈસા એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
વાળી થશે ખોટી. તું ફોન પેલા ફોન લે, ફોન લે. એક મિનિટ મિનિટ કોઈ નહીં થાય.
પૈસા લાય,
રેડી
એક ઓટો મને ફોન તારા પૈસા આલી 25,000 ના 30,000 શેષ કરીને આલો, મારી ભૂલ થઈ ગઈ એમ.
પૈસા લાય તું.
ફોન આલો.
હાલ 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 રેડી.
હા હા, ફોન.
એને ભૂલ થઈ ગઈ.
હેલો, કાળો ભાઈ એટલે હતો આપણે ઓલી બે નાળાની બંદૂક છે ને, ફટાફટ ભાઈને રોકાઈ જાય.
અલે એ આને તો બંદૂકની વાત કરી.
તાર બંદૂક ચાર પાંચ બંદૂકની ચાર પાંચ માણસો લઈને આવી જા.
હવે
આ બેન એટલે ઘણી હું પકડીને રાખો છું, ફટાફટ તું લઈને આવી
અલ્યા તારી આ તો હલવાઈ આવે.
તરત આય. ગાડી આપણે ઓલું થાર પડી છે ને, એટલે થાર લઈને આવે ને કે બ્લેક સ્કોર્પિયો લઈને આવે, ફટાફટ આવ.
હવે શું કરું હે? આ મારો બેટો મામૂલી બંદો નહીં લાગતો હો, માથા ભારે બંદો લાગે.
એ હેઠા બેઠ.
અને અલ્યા આ તો કાઠો કર્યું. હવે
શું તો
અલે એ માર તો મત યાર. અલે પૈસામાં નહીં દીધા, તું મારી મત.
મારે એ પૈસા નહીં જોતા અમારે, પૈસા નહીં, પૈસા નહીં.
તું અમરે, તું આ ઘરે, તું વચ્ચે મત આય, તું વચ્ચે મત આય, માતાને તું વચ્ચે મત આય.
તું અલ્યા ના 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 લ્યા, અલ્યા મારા ટીમમેટ ને મત મારો યાર, મત મારો અલ્યા.
આ ઘરે તું અમાય
અલ્યા અલ્યા એ મન તો મત મારો યાર, શું તું યાર?
ઓમાય ઓમાય
અલ્યા ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ યાર.
ભૂલ થઈ ગઈ. તું ઓમાય કીધું ને ઓય
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ અમારી, ભૂલ થઈ ગઈ.
અલ્યા કાશ કીધું આને તો હવે પૈસા પાછા તું યાર પાછા મને લઈ યાર.
ઓમાય તું
અલ્યા એ મારી મત, મારી મત,
એ મારને મારને
કઈ નહીં
મારી મત. અલ્યા પણ આ ભૂલ થઈ ગઈ, અમારે નહીં દીધા પૈસા, નહીં દીધા યાર.
એ મારને ભૂલ થઈ ગઈ, ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ.
ભૂલ છે ન થઈ ગઈ. મારો નામ
અમારે પૈસા નહીં
અલ્યા શું યાર તમે
લઈશ કોઈ દાડો.
જોતા, નહીં જોતા અમારે પૈસા.
તારું નામ તમારું નામ નહીં લાવ અમે યાર.
હા એમ
અમારો તમે પૈસા દીધા ઉપર તારો તમે મારે એમ થોડું ચાલે.
પૈસા ની
અલ્યા એ યાર
એ મારને
વાત વચ્ચે મત.
મારો તો મત યાર.
મારો મારે મારો નતા યાર.
અલ્યા યાર આ પગ ભાંગી દીધા છે.
તું બંધ થઈ જાય ને ભાઈ.
લે ભાઈ, પૈસા નહીં.
એ મેં પૈસા આના કરીને લીધા, તારા કાંઈ પૈસા નહીં લેતો એટલે તું એ તું આગળ રે, આગળ રે તું.
અલ્યા એ એટલે હીરો મારો ટીમમેટ છે. અલે ધમકાય તો મત યાર. શું અલે યાર મારી મત.
એ મારો નથી.
અલે મારો ભાઈબંધ છે. તારી તો હે શું ગણે તું? હે શું ગણે છે? પૈસા લા, પૈસા લા, પૈસા લે, મસ્ત મત પૈસા લા, પૈસા લા, પૈસા લા.
એ હાલો હાલો હાલો, પૈસા હાલો, પૈસા. અલે એ
હે શું ગણે તું મને? હે
પૈસા લાતો.
મારા ઉપર હાથ ઉપાડ્યો.
આખા એરિયામાં આપણું નોમ હેડે છે, તને ખબર નહીં હજી?
બોલાય બોલાય, તારે કરવા બોલા.
ક્યાં છે તારા માણસો? બોલાય એને તોડી નાખું એક એક ને.
કેટલે રહ્યો લ્યા તું ભાઈ? ફટાફટ આવીને કે ઓલી બંદૂક આપણે લેતો આવજે.
અલ્યા બંદૂકી થી તેલ લેવા તું પૈસા લા, પૈસા કાઢ, પૈસા કાઢ,
હા એ પટ
પૈસા છે.
પૈસા કાઢ, પૈસા કાઢ.
એ તમને યાર થોડ તો નહીં હારતો, રેવા દો તો ભાઈ યાર.
અલે યાર આને તો આબરૂ ખોઈ લે.
હા, બોલો.
તો મને હાલ
શું અલ્યા આને ભાઈ હલવાય હમાય. અલે મને મને ના
એ ઘોડામાં મેલ્યો.
એ
ના ના લે યાર.
ઓમાય હા એમ
માર નહીં ના ના.
અરે યાર શું ગરીબ માણસ તમે આ ગરીબ માણસ લૂંટો એમ શું થાય?
ગરીબ માણસ હોય તો ગરીબ હોય,
અલ્યા એ યાર શું અલ્યા એ માપે, અલ્યા પાસે
એ મારો ના.
ગરીબ હોય તો
માપે હોય યાર,
માફ માફ.
હા તો માફી મોલી નીકળી દો તેડો.
થોડુંક માપે મારવાનું રાખો યાર. હાથાના છૂટા હોય એટલે ફટાફટ માફી માંથી નીકળવાનું.
માફી મજ, માફી મજ, માફી મજ, માફી મજ, મજ, માફી મજ.
અલ્યા યાર શું યાર માફી તો આદિ નહીં મંગાઈ, કાલે નહીં મંગાઈ. રેડી?
એવું છે એમ ને?
હા રેડી.
આ ઘરે તું ભઈલો, આ ઘરે તો અમે એક મિનિટ
ગમે એટલો મારશે પણ માફી તો આજે નહીં મંગાઈ, કાલે નહીં મંગાઈ. અલ્યા એ યાર મારી માફી, એ તારી ભૂલ થઈ ગઈ બસ.
એ મારો નહીં, મારો.
અરે માર તો મત, તારી યાર ભૂલ થઈ ગઈ
માફી મજ.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તો તારે નીકળવાનું છે. રેડી?
હું થોડોક દોડીને આવ્યો છું એટલે મને હા ચડી ગયો છે. કે તમારો ભાઈ માફી માગે.
એ હું શું કહું, આને થાપાસો તો હેર તો ગરી મૂર્ખો એક જણો છે પણ પાવર વાળો ઘણો છે એમ.
થાપાવો,
પૈસા ઉપર તો લેતા.
પકડીને થાપાવો પડે. આપણાને આપણા પૈસા ને આપણે મારે લાગે.
એટલે તમે વાત શું કરો, વાત શું કરો?
અલ્યા યાર શું યાર અમારે બે ટીમમેટની વાત, તું યાર શું કેમ રસ લેવા આવે છે? એક તો પૈસા લીધા રા ને.
આ એણે નક્કી કોઈ કાંડ કર્યો હોય છે, મારે હવે દોડવું પડશે એમ.
અરે આને ધોરતો ધોરતો તેલ ને નાખે આવી.
એટલે.
અલ્યા યાર શું વાત તો અલ્યા સટ જઈ ગયો માર. અલ્યા તારી.
આ મારું દિયોદર, હા.